આરએમસી દ્વારા 5 ગાડીઓ લાકડા મોકલવામાં શું વિગતો છે?
ક્યારે મોકલ્યા? અમને લાકડા અહીંયા મળ્યા જ નહીં. કયો ટાઈમ આપે એ?
આરએમસી કહે છે તો શું કહેશો એમાં તમે?
ના, અહીંયા વરસાદ પછી કદાચ રાજકોટ સિટીમાં જ વૃક્ષો ધરાશયી થયા હોય તેમાં અહીંયા એક ગાડી નહીં, એક રિક્ષા લાકડું નથી આવ્યું. હું અહીંયા જ 5 દિવસ હતો, તમે અહીંયા જ રહ્યા હતા. આ સ્મશાનમાં અહીંયા આપણે ઉભા ત્યાં 7 ફૂટ પાણી હતું, અમારા લાકડા તરતા હતા, તો અહીંયા એક ગાડી આવેલ નથી લાકડું. અને આ એક ટ્રેક્ટર છે એ અમે ગાર્ડનમાંથી કાપી આવ્યા છે. એ ગાર્ડનના સંચાલકો છે જે એનો ફોન આવ્યો કે અમારે ચાલવામાં નડે તો આ એક કાપી દો ને કોર્પોરેશન ક્યારે આવે, એટલે અમારું માણસો ગયા અને કાપી અને ટ્રેક્ટરમાં ભરી અને બીજા જે કાંઈ લાકડા છે એ લાકડા અમે એસટી વર્કશોપમાં ઉનાળામાં એ લોકોનું મોટું નવું બિલ્ડિંગ કરવાનું હતું, એટલે અધિકારીઓનો ફોન આવ્યો, ત્યાંથી કાપ્યા છે અને એના પ્રૂફ એની પાસે છે પણ અમારી પાસે પણ છે. અને બીજા જે લાકડા છે અમે જેતલસરના વતની છે, એની વાડી એને નવી લીધી ફાર્મ હાઉસ કરતા હતા, એટલે જે નલતા હતા પીપરો, એ પીપરમાંથી પીપરો કાપી આવ્યા અમે અને 2 ટ્રક લાકડા ત્યાંથી લઈ આવ્યા છે.
આરએમસીમાંથી લાકડા આવતા હોય છે, કઈ રીતે એની વિગતો હોય છે?
જો આરએમસીમાંથી લાકડા આવે એટલે અમે પેલા અહીંયા વજન કરાવી લઈએ છીએ. વજન કરાવી અને એને કાંટા ચીઠી અને અમારી ચીઠી આપી જય સરદાર યુવા ગ્રુપ તરફથી કે આ ગાડી આવતા આરએમસીમાંથી ગાર્ડન શાખા કે બાંધકામ શાખા જે કોઈ મોકલે તેનું એમાં લખી અને એ ચીઠી અમે એને આપી. એક ચીઠી અમારી પાસે રાખે, એ ચીઠી બતાવે અમને.
શું કહેશો, હવે તો સ્મશાનમાં પણ ભ્રષ્ટાચાર, લાકડા બાબતે?
રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓને શરમ લાગવી જોઈએ. આટલી નિમ્ન કક્ષાનું કામ ન કરે, નિમ્ન કક્ષાનો ભ્રષ્ટાચાર ન થવો જોઈએ. રાજકોટમાં 35 ગાડીઓ કોર્પોરેશન કે 35 ગાડીઓ જુદા જુદા સ્મશાનમાં મોકલી છે. જે ઝાડવા પડ્યા વરસાદમાં એ 35 ગાડીઓ જુદી જુદી જગ્યાએ મોકલી. એમાં આ બાપુનગરના સ્મશાનમાં 5 ગાડીઓ મોકલી એવું કોર્પોરેશનના ચોપડે છે. પરંતુ અહીંયા સ્થળ ઉપર તપાસ કરતા અને સ્થાનિકના સંચાલકને મળતા સંચાલકના કહેવા મુજબ એક પણ ગાડી અહીંયા મોકલી નથી. હા, 20 દિવસ પહેલાં પેલા હાંડિયા પુલ થાય છે ત્યાંથી જ ગાડી આવેલી છે, એ રેકોર્ડમાં છે, પરંતુ એ ત્યાર પછી એક પણ ગાડી નથી આવી ને કોર્પોરેશન 5 ગાડી જો કહેતી હોય તો આની સિવાય કોઈ ભ્રષ્ટાચાર નિમ્ન કક્ષાનો હોય જ ન શકે. અધિકારીઓને પદાધિકારીઓ આ લોકોને પણ કાલે મરવાનું છે, આપણે બધાને કાલે મરવાનું છે. પણ ત્યારે જો એને લાકડા નહીં મળે ત્યારે એની પોઝિશન શું થશે એ પાછલા લોકોને વિચારવાનું છે. હું એક આ દુઃખ સાથે આ વાત કરી રહ્યો છું, આમાં રાજકારણ ન કરવું જોઈએ, પણ આવા કૌભાંડ કરતા પણ એ લોકોને શરમ લાગી જોઈએ. રોડ ખાઈ જાય છે, આપણે જોઈએ છીએ, ડામર ખાઈ જાય છે, પુલ ખાઈ જાય છે, અરે ગૌસરની જમીન ખાઈ ગયા, હવે બાકી રીતે શમશાનના લાકડા પણ નથી મૂકતા. આવી નિમ્ન કક્ષાનો લોકો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, એ ન થવો જોઈએ.
ખાસ તો વશરામભાઈ, હવે કયા પ્રકારની જે છે તે તપાસ થવી જોઈએ?
અમે રાજકોટ કોંગ્રેસ દ્વારા રાજકોટ મહાનગરપાલિકાના કમિશનરને આની વિજિલન્સ તપાસ સોંપવા માટેની કાગળ પત્ર લખવાના છીએ, લખવાના છીએ, લખવાના છીએ.
અંદાજે કેટલા રૂપિયાનું કૌભાંડ હતું?
મને કૌભાંડ કેટલા રૂપિયાની ખબર, કારણ જ્યાં સુધી સામે બધા જ ગાડીઓ નથી આવી ત્યાં લગી હું કહી ના શકું, કારણ કે આ લાકડાના ભાવ જોતા અહીંયા જ 5 ગાડીનો ભ્રષ્ટાચાર થયો, બીજે કેટલા નહીં મોકલ્યા હોય એ તો આપણે પૂરતી જાણ્યા પછી ખબર પડે. પરંતુ રાજકોટ મહાનગરપાલિકામાં લાકડા કૌભાંડ થયું છે, થયું છે, થયું છે ને આપની સમક્ષ છે, સામે જ છે. આ લાકડા જે પડે, આ લાકડા દાતાઓએ આપેલા છે. દાતાઓ બહાર ગામથી લઈ મોકલતા હોય છે, પણ રાજકોટ મહાનગરપાલિકા છેલ્લા 25 દિવસથી એક પણ ગાડી મોકલી નથી. 25 ચોપડામાં નોંધ છે.